હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી શબ્દભંડોળ રૂઢિપ્રયોગનો અર્થ છે એનો ભાગ છે 1 એ જોશું. તો ચાલો આપણે આજે રૂઢિપ્રયોગનો અર્થ છે એને શરૂઆત કરીએ. તો હાથ વાટકો થવું તો નાના મોટા કામમાં ઉપયોગી થવું. છાણા થાપવા તો એનો અર્થ થશે કે ખૂબ બદનામ કરવું. પાણીમાં જવું એટલે કે એનો અર્થ થાય નકામું જવું કરવું, નકામું જવું. બારમો ચંદ્રમા હોવો એટલે અણબનાવ હોવો. ઓસાણ ન રહેવું તો એનો અર્થ એમ થાય કે યાદ ન રહેવું. બડાઈ મારવી, આપ વખાણ કરવા. પવન ભરાવું એટલે કે મગરૂરીમાં રહેવું. ઘી કેળા હોવા એનો અર્થ એમ થશે કે ખૂબ જ પૈસાદાર હોવું. તાસીર ફેરવવી એટલે ચારે બાજુથી ભીષમાં લેવું. જાદુઈ લાકડી ફેરવવી, ચમત્કાર કરવો. ચારે હાથે ભોંય પડવા તો એનો અર્થ એમ થશે કે બધી રીતે નિસહાય થવું. હોલા જેવું કાળજું એટલે અત્યંત ના હિંમત હોવું, કોઈ પણ જાતનું બોલવાની હિંમત ન હોવી. મિજાજ તરડાવો, અભિમાન થવું. ટીંબો બની જવું, ખેદાન મેદાન કરી નાખવું. આંખ આડા કાન કરવા, ધ્યાન ન આપવું. રીગડી કરવી એનો અર્થ એમ થશે કે હેરાન કરવું. તળે ઉપર જવું, ખૂબ જ ઉતાવળા બનવું. વાજ આવી જવું, ખૂબ જ થાકી જવું. અંક વાળવો એટલે કે હદ થઈ જવી. ધૂળમાં મેળવી દેવું, જમીન દોસ્ત કરી નાખવું. ખેલ માંડવો તો એનો અર્થ એમ થશે કે રમત રમવી. દૂધ મેહ વરસવા, આનંદ આનંદ થઈ જવો. ઓટલો ભાંગવો એનો અર્થ એમ થશે કે ઝઘડો કરવો. કાંકરો નાખવો તો એનો કહેવતનો અર્થ એમ થાય કે અડચણ ઊભી કરવી, કોઈ કાર્ય કરતા હોય તો એમાં વિઘ્ન ડાલવું. લીલી સૂકી જોવી એટલે ચડતી અને પડતીઓનો અનુભવ કરવો. બાંધણ છોડવા તો નમતું જોખવું. ઘેલું લાગવું તો અતિશય આકર્ષણ હોવું. એકના બે ન થવું તો એનો અર્થ એમ થશે કે પોતાની વાતમાં મક્કમ રહેવું. હાથ કાળા કરવા તો કલંકિત કામમાં સામે થવું. તરુણ લેવડાવવું તો એનો અર્થ એમ થાય કે હાર કબૂલ. મોં ફેરવી લેવું એનો અર્થ એમ થાય કે અણગમો બતાવવો. આપણે કોઈ વ્યક્તિને પસંદ હોય તો એ અણગમો બતાવે. અંગૂઠાનો રાવણ કરવો તો એનો અર્થ એમ થાય કે વધારી વધારીને બોલવું. દાવો સોગઠી મારવી એટલે આવ્યો પ્રસંગ હોય એ ચૂકવી જવો. કંઠે ભુજાઓ રોપવી, ભાવભીનું સ્વાગત કરવું. ગળે ડૂમો બાજી જવો એટલે ગળાગળ થઈ જવું. કાગનો વાઘ કરવો તો એનો અર્થ એમ થશે કે રજનું ગજ કરવું. કપૂરે કાગડા કરવા તો મન દુભાવવું.
કોઠી ધોઈને કાદવ કાઢવો તો નકામા કામમાં વ્યર્થ મહેનત કરવી. કામ ન હોય પોતા આપણે ખોટી મહેનત કરીએ છીએ એની અંદર. હાથ મસ્તક પર હોવા એટલે કૃપા કે મહેરબાની હોવી. હાથ મસ્તક પર એટલે કે કોઈ ઈશ્વરની કૃપા છે આપણી ઉપર હોય અને મહેરબાની હોય તો આપણો કોઈ વાળ છે એ પણ આપણો વાંકો છે એ કરી શકે નહીં, એટલે કૃપા કે મહેરબાની આપણી ઉપર હોવી. સરસંધાન કરવું તો એનો અર્થ એમ થશે કે લક્ષ્ય સાધવું, આપણું લક્ષ્ય છે એને આપણે સાધવું. બે પાંદડે થવું તો આર્થિક સ્થિતિ સારી થવી. આપણે કંઈ મહેનત કરીએ એમાંથી આપણી સ્થિતિ છે આર્થિક એ સુધરી અને સારી બને. માથે હાથ દેવા એટલે કે હતાશ થઈ જવું. કોઈ કાર્યમાં આપણે સફળતા મળે તો આપણે હતાશ થઈ જઈએ, નિષ્ફળતા મળે તો સોરી. પડો વજાડવો એટલે જાહેરાત કરવી. બહાના કરવા એટલે અખાડા કરવા, ખોટા ખોટા બહાના બતાવવા. મોરચો સંભાળવો એટલે કે આગેવાની લેવી, કોઈ કાર્યની જવાબદારી લેવી. નાક લીટી ખેંચવી તો એનો અર્થ એમ થશે કે આજીજી કરવી એટલે ખૂબ જ લાચાર બની જવું. ચાર આંખો થવી તો એનો અર્થ એમ થશે કે મન આપવું. ચાર આંખો થવી એટલે કે મન આપણે બીજાને આપી દેવું, મન દઈને કોઈ કાર્ય કરવું એટલે એને ચાર આંખો હોવી. તો સરસ મજાની કહેવતો છે, એ બધી કહેવતો છે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલી છે. સોનાના ઝાડ ભાળવા એટલે ખૂબ સમૃદ્ધિ હોવી. આંખમાં આંખ પરોવવી તો એનો અર્થ એમ થશે કે એકબીજા તરફ એકટીસે જોવું. મન ભીતોમાં ભમવું તો મન કોઈ જગ્યાએ સ્થિર ન રહેવું. હાથોહાથ ઉપડી જવું તો એ કહેવત રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે ઝડપથી વેચાઈ જવું. હાથ ટાઢા કરવા, કરવા જેવા કામ કરી અને સંતોષ મેળવવો. આંખનું કાજળ ગાલે ઘસવું. સાધન સામગ્રીનો અયોગ્ય ઉપયોગ કરવો. આંખમાં ધૂળ નાખવી તો એનો અર્થ એમ થશે કે છેતરવું અથવા ઠગવું. આંખમાં મીઠું પડવું તો અન્યનું સારું જોઈ અદેખાઈથી બળવું. આપણે બીજાનું સારું થતું હોય તો આપણે જોઈ શકતા નથી, એનાથી જોઈને આપણે દેખાઈ આવે છે કે એ એને આપણાથી આગળ વધી ગયું ને આપણે આગળ વધી શકતા નથી, એવી ઈર્ષા જાગે છે. ઘોડીને પી જવું તો એનો અર્થ એમ થશે કે ન ગણકારવું. આપણે કોઈ વસ્તુ છે કાર્યને ગણકારતા નથી એટલે ઘોડીને પી જઈએ છીએ એને. મતી મરી જવી તો એનો અર્થ એમ થશે કે બુદ્ધિ ભ્રષ્ટ થઈ જવી. ઝાટકણી કાઢવી તો સખત શબ્દોમાં ઠપકો આપવો. તલવાર તાણવી તો એ શબ્દનો અર્થ એમ થશે કે સંઘર્ષમાં ઉતરવું. બે વેણ કહેવા તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે ભલામણ કે ટકોર કરવી. આપણે બે કોઈ સારું કાર્ય થતું હોય તેના પ્રત્યે આપણે ભલામણ કરીએ છીએ. ચીનનો સાહુકાર એટલે પાકો ગઠિયો, કોઈ કાર્યની અંદર કુશળ સાહુકાર હોવો. અછવાના કરવા એટલે આડ પંપાળ કરવી. દગો કરવો, પગ પહોળા કરવા. કોઈને છે આપણે દગો કરવો, કોઈને કાર્યમાં આપણે સફળ થવા ન દેવા, દગો દેવો. માથું આપવું એનો અર્થ એમ થશે કે આપણે કોઈને છે બલિદાન આપી દેવું.
એનો રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે આપણે માથું આપવું એટલે બલિદાન આપવું. કાને ધરવું એટલે કહ્યા પર લક્ષ્ય આપવું. ચાર દિવસની ચાંદની, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે થોડા સમયનું સુખ. આરોગ્ય બગાડવું એટલે પાણી લાગવું. ધૂળ ખંખેરવી, તો એ કહેવત રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે ખૂબ છે આપણે ધમકાવવું. કોઈ વ્યક્તિ જો એ વાંકમાં હોય તો આપણે ખૂબ એને ધમકાવીએ છીએ. ટાઢ તડકા વેઠવા એટલે સુખ દુઃખ સહન કરવા. સુખ અને દુઃખ જિંદગીની અંદર આવે છે તે આપણે સહન કરવા જ પડે છે. લક્ષ્મણ રેખા, એનો અર્થ એમ થશે મર્યાદા. મર્યાદા છે એ ક્યારેય ઓળંગી ન જવી જોઈએ. આંખ ઉઘડવી, તો એનો અર્થ એમ થશે કે જોયું ન જોયું કરવું. જોયું કે ન જોયું, આંખ ઉઘડે તો આપણે કે જોઈ શકીએ, ન પણ જોઈ શકીએ, એટલે જોયું ન જોયું કરવું. દાંત ખાટા કરવા, તો એક રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે પરાજિત કરવું. બીજા લોકોને આપણે પરાજિત કરી દેવું અને હાર આપી દેવી એટલે દાંત ખાટા કરવા. હૃદયમાં ચીરો પડવો, તો એનો અર્થ એમ થશે કે અત્યંત આઘાત લાગવો. હૃદય છલકાઈ જવું એટલે ખૂબ જ આનંદિત થઈ ઉઠવું. હાજા ગગડી જવા, તો એ કંઈ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે ખૂબ ગભરાઈ જવું. સૌ સારાવાના થવા, તો બધી રીતે શુભ થવું. સારાવાના થઈ જાય એટલે બધા વિઘ્નો દૂર થઈ જાય અને આપણે સારું કાર્ય કરી શકીએ. સોદરી વળવી એટલે કે સંતોષ થવો. કોઈ કાર્ય કરીએ એમાં આપણે સંતોષ મળે, સારું કાર્ય કરીએ તો. સૂરજ તપતો હોવો તો ચડતી દશા હોવી. સડક થઈ જવું, સ્તબ્ધ થઈ જવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું, અચાનક કોઈ એવી વાત સાંભળીને અથવા કઈ વસ્તુ જોઈને. શ્રી ગણેશ કરવા, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થાય કે કાર્યનો શુભારંભ કરવો. કોઈ સારું કાર્ય કરીએ તો એનો આપણે શુભારંભ કરીએ એટલે કે શરૂઆત કરવું. શ્રાવણ ભાદરવો વરસવો, ચોધાર આંસુએ રોવું. વાત ગળે ન ઉતરવી, વિશ્વાસ ન હોવો, એવી વાત હોય કે આપણે વિશ્વાસ ન આવી શકે એની ઉપર. વાટકીનું શિરામણ હોવું એટલે ઓછી આવકવાળું હોવું. વહાણ વાઈ જવા, એનો અર્થ એમ થાય કે સમય જતો રહેવો. સમય એક વખત મળે છે, આપણે જો સમયને આપણે જતો કરી દઈએ તો પાછો વારંવાર એ સમય આવતો નથી. લોઢાના ચણા ચાવવા, તો એનો અર્થ એમ થશે કે અત્યંત મુશ્કેલ કામ કરવું, ખૂબ જ અઘરું કામ હોય અઘરું તો એ પણ કામ પાર પાડવું એટલે કે લોઢાના ચણા ચાવવા જેવું. મોંમાં મગ ભરવા, એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે મૂંગા રહેવું. મોતિયા મરી જવા, તો હોશ ગુમાવવો. કોઈ કાર્યમાં આપણે નિષ્ફળતા મળે તો આપણે મોતિયા મરી જાય છે, હોશ ગુમાવી બેસે છે. મિજાજ ગુમાવવો એટલે કે ગુસ્સે થવું. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગનો અર્થ છે જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ છે ઉપયોગી છે અને આગળ પૂછાઈ ગયેલી પણ છે. એ રૂઢિપ્રયોગના અર્થ જોયા અને આગળ આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે તે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.